નમસ્કાર, Go To Shiksha YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ તો આપણે આ વિડીયોની અંદર એ જોવાના છીએ કે MMY યોજનાની અંદર તમારે કયા મહિનામાં કયા લાભાર્થીને રાશન આપવાનું છે તે લિસ્ટ જોવું હોય તો કઈ રીતે જોવાનું છે. અને કદાચ હાલો તમે ગત માસનું અથવા તો આગલા બે મહિનામાં કયા લાભાર્થીને વિતરણ આપ્યું છે તે તમારે રજિસ્ટરમાં નોંધ કરવી છે, તો એપની મદદથી તમે કઈ રીતે જોઈ શકો છો કયા લાભાર્થી તમારે રજિસ્ટરમાં લખવા રફ ચોપડામાં. તો ચાલો આપણે ટૂંકમાં મહિના વાઇઝ કયા લાભાર્થીને વિતરણ દેવાનું છે એ જોવું હોય તો કઈ રીતે જોઈ શકાય એ તમને શીખવું. સૌ પ્રથમ છે તમારી પાસે MMYની એપ હોવી જોઈએ. એપ ન હોય તો ડાઉનલોડ કરી લ્યો અને લોગિન કરો અને ત્યારબાદ આગળની પ્રોસેસ આપણે જોઈએ. તમારી પાસે MMYની એપ હોવી જોઈએ, ન હોય તો આપ ડાઉનલોડ કરી શકો છો. એપ કઈ રીતે ડાઉનલોડ કરવી તે અંગેનો વીડિયો પણ આપણી ચેનલના પ્લેલિસ્ટમાં આપેલ છે. ચાલો આપણે સૌપ્રથમ તો MMYની એપ ખોલીએ અને લોગિન કરીએ. હોમ પેજ આવે એટલે તમારે પહેલાં જ ઓપ્શનમાં લોગિનમાં જવાનું છે. લોગિનમાં જાઓ એટલે એમાં કાર્યકર લોગિન સિલેક્ટ કરવાનું છે અને કાર્યકર લોગિન સિલેક્ટ કરી અને તમારી અહીંયા જે નંબર આપેલો છે તે નાખવાનો છે. લોગિન થયા બાદ તમારે કયા મહિનામાં કયા લાભાર્થીને વિતરણ દેવાનું છે એ લાભાર્થીનું લિસ્ટ જોવા માટે સૌપ્રથમ તો તમારે કયા ઓપ્શનમાં જવાનું છે, તો તમને જે અહીંયા જોવા મળે છે રિપોર્ટ, એમાં જવાનું છે. હવે આ ઓપ્શન ખુલે, આ પેજ ખુલે, એમાં તમને અહીંયા જે જોવા મળે છે કે કયા મહિને કયા લાભાર્થીને વિતરણ આપવાનું છે તે તમારે આ ઓપ્શનમાં જવાનું છે. એ ઓપ્શનમાં તમને દેખાય છે સ્પષ્ટ કે માસિક લાભાર્થીની યાદી, એટલે કે મહિના વાઇઝ લાભાર્થી બતાવે કે તમે જે ફોર્મ ભરેલા છે એ ભરેલા ફોર્મમાંથી કયા મહિને કોને દેવાનું છે એના જ નામ આમાં બતાવે છે. ચાલો આપણે ચેક કરીએ. હવે આ પેજ ખુલ્યું, એમાં તમારે શું કરવાનું છે કે અહીંયા મહિનો, તમારે જે મહિનો જોવો હોય એ અહીંયા સિલેક્ટ કરવાનો છે અને પછી શોધોમાં જવાનું છે. ચાલો આપણે એ જોઈએ. જો મહિનામાં જશો એટલે તમારે જે જે મહિનાના લાભાર્થી ચેક કરવા હોય તે બતાવે છે. દાખલા તરીકે મારે અહીંયા પહેલો જ ઓપ્શન છે ડિસેમ્બર. મારે ડિસેમ્બરના લાભાર્થી જોવા છે કે મારે ડિસેમ્બરમાં કોને કોને વિતરણ દીધેલું છે અથવા તો દેવાનું છે. જો તમે વિતરણ દઈ દીધેલું હોય એ પણ બતાવે છે. તો આપણે મહિનો સિલેક્ટ આપણે ડિસેમ્બર મહિનો સિલેક્ટ કરી અને શોધોમાં ગયા એટલે આપણને જો અહીંયા નામ બતાવે છે કેટલા લાભાર્થી છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો આ પાંચ લાભાર્થીને આપણે છે વિતરણ દેવાનું છે. આવી રીતે તમે દર મહિને કે જ્યારે તમારો સ્ટોક આવી ગયો છે તો તમે આવી જ રીતે ચેક કરી શકો છો કે આ મહિને કોને કોને વિતરણ આપવાનું છે. અથવા તો તમારે તમે રજિસ્ટર બનાવ્યું હોય રફ ચોપડામાં તો તમે જોઈ શકો છો કે કયા મહિને કયા લાભાર્થીને વિતરણ આપ્યું તે લખવું હોય તો આવી રીતે ઓનલાઈન એપ ખોલી અને તમે લખી શકો છો કે મારે કયા લાભાર્થી આપ્યા છે કે કયા આપવાના છે તે તમે આવી રીતે ચેક કરી શકો છો. જો આપને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.